જય જોહર આજે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં નર્મદા નર્મદા જિલ્લામાં જે પ્રવેશ બંધી હતી એને રદ કરવા માટે આજે મારી જયારે સુનાવણી હતી ત્યારે નામદાર હાઈકોર્ટે મારી અરજીને ગ્રાહ્ય રાખીને જે પણ શરતો હતી એ શરતો મોકૂફ રાખી છે ત્યારે નામદાર હાઈકોર્ટનો પણ આભાર માનીએ છીએ એમને અમે આવકારીએ છીએ સાથે સાથે આજે જયારે અહી આવવા માટે જે પ્રવેશની મંજૂરી મળી છે ત્યારે અહીં મારા વિધાનસભા મત વિસ્તારના તમામ જનતા વચ્ચે આજે જયારે મને આવવાનો મોકો મળ્યો છે ત્યારે મારી વિધાનસભાના તમામ જનતા વચ્ચે હું આવ્યો છું સાથે મારું ગામ મારા પરિવારની વચ્ચે આજે આવવાનું થયું છે ત્યારે ખરેખર ખુશી થાય છે એટલે આજના દિવસે વધારે નહીં કહીશું આવતીકાલે તો આપણે બધા મળવાના જ છે ત્યારે આજે વાગે ઓર્ડર થયો અને ટૂંક જ સમયમાં અહીં ઉપસ્થિત થયેલા તમામ આગેવાનો વડીલો માતા બહેનો સાથે સાથે ડેડીયાપાડાના પૂર્વ સરપંચ શ્રી રાકેશભાઈ જળગામના સરપંચ શ્રી દેવેન્દ્રભાઈ એડવોકેટ શ્રી હરિસિંહભાઈ આમ આદમી પાર્ટીના પ્રમુખ શ્રી રાજેન્દ્રભાઈ જગદીશભાઈ અને તમામ રેડિયાપાડાના મારા યુવાન મિત્રો સાથીઓ જે આયોજન કર્યું અને અમારું ખરેખર મનોબળ મજબૂત કરવા માટે ખૂબ સરસ સ્વાગત કર્યું એ બદલ તમામ સાથી મિત્રોનો આભાર પણ માનું છું સાથે સાથે આવતીકાલનો આપણો જે કાર્યક્રમ છે એ રાબેતા મુજબ રહેશે આવતીકાલે યામોગી માતાના મંદિરે દેવમોગરા ખાતે છ વાગે આરતી માં આપણે સૌ ભાગ લઈશું છ વાગે આરતી પૂરી થાય પછી ત્યાંથી સાત વાગે ડેડીયાપાડા આવીને ડેડીયાપાડા ખાતેથી આપણે બિરસા મુંડા ભગવાન ને ફૂલહાર કરીને આઠ વાગે આપણે ભરૂચ જવા માટે વાયા નેત્રંગ થઈને જઈશું એટલે આવતીકાલે તમામ આગેવાનો તમામ યુવાનો દરેક ગામના લોકો આઠ વાગે ડેડીયાપાડા આવે એવી પણ આપ સૌને અપીલ કરું છું ફરી એકવાર ટૂંક સમયમાં તમે બધાએ સ્વાગત કર્યું અને ખરેખર દેડિયાપાડા જનતાનો જનતા નો ખુબ પ્રેમ મળ્યો ખુબ આશીર્વાદ મળ્યા એ બદલ તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માની વિનમું છું ધન્યવાદ કે આદિવાસી